કેમ છો મારા વાલા ગુજરાતીઓ? આજે આપણે આવ્યા છે ચાણસદની અંદર, જે વડોદરા અને અટલાદરાની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું છે. અહીંયા BAPS Swaminarayan સંપ્રદાયના ગુરુ એટલે કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો જન્મસ્થાન પણ કહેવામાં આવે છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો ભાઈ, લાખોની સંખ્યામાં અત્યારે દીવડા જે દિવાળી મહોત્સવ અહીંયા યોજાવા જઈ રહ્યો છે એની અંદર દર્શન કરવા માટે આવ્યા છે. આપણે સાથે સ્વયંસેવક જે જોડાઈ ગયા છે, જે આપણને દરેક વસ્તુનું ગાઈડન્સ આપવાના છે. કેમ છો? જય સ્વામિનારાયણ.
જય સ્વામી, જય સ્વામી.
શું નામ છે સાહેબ આપનું?
મારું નામ ચંદ્રવદન.
ચંદ્રવદનભાઈ. તો આપણે થોડી માહિતી આપશો કે આજ આયોજન જે કરવામાં આવ્યું છે દિવાળી નિમિત્તે અને કેટલા ભાવિક ભક્તો ત્યારે દર્શનનો લાભ લઈ રહ્યા છે?
એટલે આપણે તો શું, પ્રમુખ સ્વામીની જે શતાબ્દી મહોત્સવ જે અમદાવાદમાં ઉજવ્યો એ જ પ્રમુખ સ્વામીનું પ્રાગટ્ય સ્થાન એટલે કે ચાણસદ કહેવાય.
હા, ચાણસદ છે.
અને આપણે જે વાત કરી કે અટલાદરાથી 8 કિલોમીટર દૂર આ ચાણસદ છે, તો અહીંયા આગળ અત્યારે આપણે ધનતેરસથી શરૂ કરીને લાભ પાંચમ સુધી દીપોત્સવનો કાર્યક્રમ ઉજવી રહ્યા છીએ. અને આ જે દીપોત્સવનો કાર્યક્રમ છે એની અંદર રોજના આપણા જે ગણીએ 5થી 7 હજાર હરિભક્તો અને આજથી લગભગ 30-35 હજાર જેટલા હરિભક્તો અહીંયા પધારી રહ્યા છે અને પોતાની ભાવોર્મી જે દીપ પ્રાગટ્ય દ્વારા કરી રહ્યા છે.
હમ
તો એવા બધા ઘણા બધા હરિભક્તો, મુમુક્ષુઓ પણ અહીંયા આવે છે. અને આ પ્રમુખ સ્વામીનું પ્રાગટ્ય સ્થાન એટલે કહેવાય કે શ્રદ્ધા અને ભક્તિનો જન્મોત્સવ એમ કહીએ તો પણ ઓછું નથી.
હમ
લાખો જ હરિભક્તોની અંદર શ્રદ્ધા અને ભક્તિ, ભગવાન પ્રત્યેનું જે સમર્પણ ભાવ અને ભક્તિભાવ છે એ આ પ્રમુખ સ્વામી મહારાજે પ્રગટ કરેલો છે.
હમ પ્રગટ કર્યો છે. તો પછી આપણે બહુ વાર નહીં કરીએ, આપણે અંદર જઈશું ને દર્શનનો લાભ તમને આ વિડીયોના માધ્યમથી હું આપવાનો છું. તો અત્યારે આપણે અંદર જઈશું અને જે આ જન્મસ્થાન છે એના દર્શન કરીશું. આવો મારી સાથે અંદર. અત્યારે દિવાળી નિમિત્તે તમે જોઈ રહ્યા છો અહીંયા શાનદાર રંગોળીનું આયોજન કરેલું છે અને ભક્તો દ્વારા રંગોળી કરવામાં આવેલી છે, એ પણ હું તમને વિડીયોના માધ્યમથી બતાવી રહ્યો છું. બરાબર ને?
આ છે સાક્ષાત
કેટલા સ્વયંસેવકો હશે આમ અત્યારે ટોટલ?
અત્યારે અમારી પાસે 150 સ્વયંસેવકોનું છે નારાયણ સરોવર અને જન્મસ્થાન ઉપર.
ઓહો
અને જે હરિભક્તોની જે સંખ્યા છે એ અત્યારે 25થી 30 હજારની એવરેજ છે અમારી.
ઓહો,
અને અહીં આપણે જે સાક્ષાત જે સ્થાન કહેવાય, પ્રમુખ સ્વામી મહારાજ જે સ્થળે જન્મ્યા હતા એ ત્યાં આપણે દર્શન કરીએ તો ખ્યાલ આવે આપણને.
દર્શન કરો.
સ્વામિનારાયણ ભગવાનની જય. વિશ્વ વંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું આ પ્રાગટ્ય સ્થાન.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે લાખો ભક્તોના હૃદયની અંદર ભગવાન રૂપી શ્રદ્ધાનો દીપક પ્રગટાવ્યો છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાનમાં લાખો ભક્તોએ અહીં ભવ્ય અન્નકૂટ પોતાની ભક્તિ રૂપે અહીં અદા કરી છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પોતાના પ્રાગટ્ય સ્થાન માટે કાંઈ કર્યું નથી અને કરવા દીધું નથી. તેઓ સાચા સંત હતા. સંત પરમહિતકારી, પરને કાજે જીવન જીવી ગયા એવા વિશ્વ વંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાનમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાની ગુરુ ભક્તિ અદા કરી છે અને આ સ્થાનમાં ભવ્ય નારાયણ સરોવરની રચના કરી. અત્યારે લાખો ભક્તો અહીં રોજ આવે છે અને પોતાની ભક્તિ અદા કરે છે એક દીપક રૂપે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે લાખો ભક્તોના હૃદયની અંદર ભગવાન રૂપી એક શ્રદ્ધાનો દીપક પ્રજ્વલિત કર્યો હતો. એ જ ભક્તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાનમાં પ્રમુખ સ્વામી મહારાજનું ઋણ અદા કરવા માટે એક દીપક અમારો સ્વીકારો એવી ભક્તિ અદા કરે છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. જય સ્વામિનારાયણ.
આપણે અત્યારે જે જગ્યાએ છીએ એ પ્રમુખ સ્વામી મહારાજનું પ્રાગટ્ય ગામ ચાણસદ, અને અત્યારે જે સ્થિત જગ્યાએ ઊભા છીએ એ પ્રાગટ્ય સ્થાન પ્રમુખ સ્વામી મહારાજનું છે. તો હવે આપણે એના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આપણે જાણીએ છીએ કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે જે સાધુ તરીકે જીવન જીવ્યા, તો એની બધી જે પ્રસાદીની જે બધી વસ્તુઓ જે કરી એ પણ અહીંયા બધી મૂકવામાં આવી, કે જેમ કે પ્રસાદીની માળા છે, પ્રસાદીની કંઠી છે, પછી જે પ્રસાદીની જે શાલ છે અને બીજા અન્ય જે બધા પ્રસાદીના પુષ્પહાર છે, પ્રસાદીનું ગાતરિયું, ધોતી, એ બધી જ અહીંયા આગળ મૂકવામાં આવેલું પ્રસાદીનું સ્થાન. અને એમના શાંતિલાલ જે કહેવાય કે પ્રમુખ સ્વામી મહારાજનું બાળપણનું નામ શાંતિલાલ હતું, અને અત્યારે પણ આપણું જે આ જે ચાણસદ જે નારાયણ સ્વરૂપ જે કહેવાય એ શાંતિનું ધામ તરીકે ઓળખાય છે.
ઓળખાય છે,
તો એ જે શાંતિલાલ છે એ શાંતિલાલના જન્મના જે બધા જે પ્રસંગો જે ખરા, એમની જે સેવા ભાવના હતી, એમનું જે બાળપણ હતું, એની બધી વિગતો સાથેનું એક પ્રદર્શન આપણે અહીંયા ગોઠવવામાં આવેલું છે. તો એ પ્રદર્શન આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. અને જે લાખો હરિભક્તો જે જન્મસ્થાને પધારે છે, અને અત્યારે આપણે જોઈએ ધનતેરસ પછી અત્યારે લાભ પાંચમ સુધી જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, તો બધાનો ઉમંગ છે. તો હરિભક્તો એ સરસ મજાની આવી રંગોળી પણ બનાવે છે અને આપણને એમ લાગે કે નહીં, ખરેખર ભક્તિભાવપૂર્વક જે કંઈ હરિભક્તો કરી રહ્યા છે અને આપણે નજરે જોઈ રહ્યા છીએ.
જોઈ રહ્યા છે. હવે આપણો
એ જ રીતે આપણે જોઈએ કે અત્યારે ભવ્ય અન્નકૂટોત્સવ આજે છે, આપણો અન્નકૂટનો દિવસ છે. તો પ્રમુખ સ્વામીનું જે સાક્ષાત પ્રાગટ્ય સ્થાન છે એનો જે આપણે અન્નકૂટ છે એ અન્નકૂટ આપણે નિહાળી રહ્યા છીએ. અને એ જ અત્યારે જન્મસ્થાન છે અને જન્મસ્થાનનો મહિમા આપણે જાણીએ તો જેમ કે આ જે કોર્નર ઉપર ફોટો જે જોઈ રહ્યા છીએ ત્યાં એમનો જન્મ થયેલો, એટલે એમની માતા એવું જે કહેલું કે ભાઈ અહીંયા આગળ પ્રસૂતિ થયેલી, જે પ્રમાણે બાળકનો જન્મ થયેલો શાંતિલાલ, તો એ આ સ્થાન છે, સાક્ષાત પ્રસાદીનું સ્થાન છે. અત્યારે પ્રસાદીના સ્થાન ઉપર જે ભવ્ય અન્નકૂટોત્સવ કર્યો અને આખું જે અન્નકૂટોત્સવનું જે આયોજન છે એ ભાગ્ય સેતુ સ્વામી જે કોઠારી અટલાદરા કરા તેમના માર્ગદર્શન હેઠળ પૂજ્ય હરિપ્રકાશ સ્વામી, કે જેઓ હરિપ્રકાશ સ્વામી અહીંના સંત નિર્દેશક છે અને 16 જેટલા ગામોનું બધું સેવા ને સત્સંગલક્ષી કાર્ય કરી રહ્યા છે, એવું આ સ્થાન છે. અને અહીંયા આપણે જોઈએ તો આ પ્રમુખ સ્વામી મહારાજનું જે માતા જે રસોઈ બનાવતા હતા એ રસોડાની જગ્યા છે. અને અહીંયા આગળ પ્રમુખ સ્વામી મહારાજ પોતે ભોજન પણ અંગીકાર કરતા અને માતા રસોઈ બનાવતા. હવે આપણે આગળ જે જઈ રહ્યા છીએ તો આગળ આપણને ખ્યાલ આવે કે પ્રમુખ સ્વામી મહારાજનો જે બાળ અભ્યાસ જે કરી રહ્યા હતા અને પોતે જે અભ્યાસની અંદર જે ખંતપૂર્વક જે મહેનત કરતા હતા, તો આ એક જગ્યા એવી છે, અહીંયા આપણે જોઈએ થોડા આગળ વધીએ તો ખ્યાલ આવશે કે પ્રમુખ સ્વામી મહારાજ પોતે આ જગ્યા ઉપર બેસી જે પ્રાસાદિક બારી છે ત્યાં જો આપણે બાળ શાંતિલાલનો એક મૂર્તિ પણ મૂકેલી છે, તો આ બાળ શાંતિલાલ અહીંયા આ રીતે બેસતા અને એકાગ્રતાથી પોતે અભ્યાસ કરતા. તેમનું જે બાળપણ જે 18 વર્ષ સુધી જે પ્રમુખ સ્વામીમાં જે રહ્યા, પણ બધું જે કાર્ય કર્યું અને જે સત્સંગ કર્યો એ બધું અદ્ભુત. એમને બાળ સંસ્કાર જ એવા મળેલા માતા પિતા તરફથી. અને એમનો જે એમ કહેવાય કે વિદાયનો દિવસ, તો એવું કહેવાય કે ભાઈ ક્રિકેટના સાધનોની ખરીદી કરવાની હતી અને એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજની જે ચિઠ્ઠી આવી, એક જ ચિઠ્ઠી કે ભાઈ તમે સાધુ થવા માટે નીકળો, અને પોતે પણ અહીંથી રાજી થકા વિદાય થયા. સાથે સાથે એમના માતા પિતાએ પણ વિદાય આપી. એવું આ પ્રાસાદિકનું સ્થાન છે. અને અત્યારે દીપોત્સવ છે એ તો છે જ, પણ આડા દિવસે પણ આપણે ગણતરી કરીએ તો જે લાખો હરિભક્તો અહીંયા આગળ મુલાકાત લે છે. દેશ પરદેશના હરિભક્તો પણ અહીંયા આવે છે. દેશ પરદેશના હરિભક્તો માનતા પણ લે છે અને માનતા પૂર્ણ થાય છે. માનતા પૂર્ણ થયા બાદ અહીંયા પાછા દર્શન કરવા માટે પણ આવે છે અને બીજાને પણ પ્રેરણા આપે છે. એવું આ મહાપ્રસાદીનું સ્થાન છે. અને આ બધા જે ભક્તિભાવ આપણે જોઈએ, દીપોત્સવ જોઈએ, તો અત્યારે આપણે જઈએ નારાયણ સરોવર ઉપર જોઈએ તો નારાયણ સરોવર ઉપર પણ 11,000 જેટલા દીવડાઓ આપણે પ્રગટાવેલા છે.
નારાયણ સ્વરૂપની અંદર
અને બધાનો જ ભક્તિભાવથી અને એક દીપક જે ભગવાનને જે અર્પણ કરેલો છે એવા લાખો હરિભક્તો પણ આ સેવામાં જોડાયેલા છે.
ઓહ, 11,000 દીવડાઓ
અને અત્યારે આ બધું જે અભિભૂત કરી શકવું આપણું દેખાય છે એ બધું પ્રમુખ સ્વામી મહારાજનું જે સામર્થ્ય, એનું જે ઐશ્વર્ય અને હરિભક્તોનું જે સમર્પણ છે એ સમર્પણના કારણે આ બધું આપણને અત્યારે જોઈ શકાય છે.
દેખાય, જોઈ શકે. પર જ ફોકસ રાખવાનું છે.
હવે આપણે આગળ જે જોઈ રહ્યા છીએ એ નારાયણ સરોવર છે. અને આ નારાયણ સરોવર એટલે ગામનું જે તળાવ કહેવાય, જેમાં પ્રમુખ સ્વામી મહારાજે 18 વર્ષ સુધી સ્નાન લીલા કરી છે, એવું મહાપ્રસાદીનું સ્થાન છે. અને જ્યારે એવી સ્પર્ધા થતી તો તળાવમાં જ્યારે શ્રીફળ ફેંકવામાં આવે તો શ્રીફળ પોતે જે બાળકો જે કાઢતા તો પ્રમુખ સ્વામી પોતે પોતે ડાઈવ મારતા અને એ પ્રમાણે એ પોતે શ્રીફળ બહાર કાઢીને પહેલાં લઈ આવતા.
બહાર કાઢ.
તો આજે આપણે જોઈએ સત્સંગ સમાજમાં પણ એવું જ છે કે ખાલી પ્રમુખ સ્વામી મહારાજને તરતા આવડતું હતું, પણ સાથે સાથે કેટલાય સત્સંગીઓને આધ્યાત્મિક માર્ગે પ્રેરણા આપી અને તાર્યા છે, ભવસાગરમાંથી તારેલા છે. એવું આ મહાપ્રસાદીનું સ્થાન છે. તો આપણે જે સમગ્ર રીતે જોઈ શકીએ કે અત્યારે નારાયણ સરોવરની અંદર સમગ્ર રોશની કરેલી છે.
એકદમ અદ્ભુત અને અલૌકિક દર્શન થાય છે આપણને, બરાબર ને? એકદમ અદ્ભુત અને અલૌકિક.
બહુ અદ્ભુત.
આમ કેટલા દીવડા કેટલા હશે ટોટલ આપણે જે દીવડાનું આયોજન કર્યું છે?
ટોટલ 11,000 દીવડાનું આયોજન કરેલું છે.
11,000 દીવડા.
11,000 દીવડાનું આયોજન કર્યું સમગ્ર.
ઓહો.
અને બીજી જે રોશની છે એ રોશની પણ આપણે બહુ સરસ મજાની કરી છે. અને હરિભક્તો જે કંઈ આવે છે દર્શન કરીને અભિભૂત થઈ જાય છે કે નહીં ભાઈ, સરસ મજાનું આ સ્થાન છે, આધ્યાત્મિક સ્થાન છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
બસ, તો તમે પણ આ દિવાળીમાં તો આ જો નજીકમાં હોય તો 100% આવજો.
અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
આ વિડીયોના માધ્યમથી તમે આખું વિડીયોમાં જોઈ શકો છો.
સિયાવર રામચંદ્ર ભગવાનની જય.
બાકી હા, એ કહી દઉં કે નેક્સ્ટ દિવાળીમાં તો ખરેખર આવવું જ જોઈએ તમારે, અને જો ના આવ્યા હોય તો આડા દિવસ પણ એક વખત તો મુલાકાત કરજો.
ઉમાપતિ મહાદેવની જય.
હવે મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે.
રાધા કૃષ્ણ ભગવાન.
જય સ્વામિનારાયણ.